1.5 વર્ષથી વિડીયો બનાવો છે, પહેલી વાર ઇન્સ્ટામાંથી પેમેન્ટ આવ્યું, એટલે કે પહેલી કમાણી. હાંજનું જમવાનું તૈયાર મળી ગયું, કેમ કે હું તમારા ઘરે આવેલું છું. રાતે ક્યારેક ચા ભાખરી અને પડીકા ખાઈને મજા લઈ લેવા. હે હે, મેં લીધી એટલે.
ઘર ભેગું.
રાતનું વાળું કરીને આવી ગયો એટીએમ પાસે, કેમ કે એણે મારા પૈસા હાચવા હતા. પૈસા હોય ત્યાં ગરમી બહુ થાય, એ જ જોઈ લીધું. આ પૈસા મારા એક વિડીયોના પ્રમોશનના છે, જેની કઈ ખુશી જ અલગ હતી. પાંચ વાળી ફેવિક્વિક લઈને આવી ગયો ઘરે, કેમ કે આ પૈસા બાપાના હાથમાં આપવા. બાપાએ આપણા માટે અત્યાર સુધી એટલું બધું કર્યું કે આ પૈસા એનું મૂલ્ય નહીં ચૂકવ્યું, પણ જેમ તેમ કરીને હિંમત કરીને આપી દીધું. ધૂલો મામાના ઘરે રમવા આવી ગયો ને ભાઈબંધ પાસે પૈસા થોડાક વધી ગયા એટલે બેંકને આપી દીધા.
मैं अंधा हो गया हूँ।
એક ભાઈબંધને અજાણી છોકરીએ ચીઠી આપીને આઈડી માંગી લીધી. આ બે માંથી ક્યાં નંગની માંગી છે? જો તમે સુરત થી વિડીયો જોતા હોય તો ક્યારેક આવજો નેરવાળા મેલડીમાં. અહીંયા દર્શન કરવાથી તમને શાંતિ અને સુખનો અનુભવ થાય. મંદિરે દર્શન કરીને આવી ગયા ચા પીવા, પણ ત્યાં જઈને પ્લાન બદલાઈ ગયો. એલા, તો એવડું ઇસ્કોન છે જે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં હાલે. હાલો, અનબોક્સિંગ એ મારે જ કરવાનું, કેમ કે 120 રૂપિયા મેં આપ્યા છે. ભાઈબંધને એક રીલ ઉતારવા આપી, પણ ટોપારે થોડુંક વધારે જ ઝૂમ કરી દીધું. જો આ વિડીયોની અંદર 51 કમેન્ટ આવશે તો આપણે કહી દેવું પેલા પેમેન્ટની અંદર.